માંગરોળમાં મહાપ્રભુ ગામની ભાગોળે બિરાજ્યા. પરમાત્માએ એક વાત નજરે જોઈ. ગામની બહેનો પાણી ભરવા માટે માથે પાણીના બેડા લઈ તાપમાં ચાલતી ચાલતી દૂર જાય છે. ગોવર્ધનભાઈને કહ્યું, અહીં કોઈ નજીકમાં વાવ, કૂવો, કંઈ જળાશય નથી? મહારાજ, એક વાવ તો છે ખરી, પણ એ ઉજ્જડ થઈ ગઈ છે. એનું પાણી ખરાબ થઈ ગયું છે. ચાલો તો આટલા બધા ભક્તો આપણે અહીં એકઠા થયા છો, આટલા સંતો છે, એ વાવને સાફ કરીએ. પણ મહારાજ, એમાં પાણી મીઠું આવશે? આવશે, ભગવાનની ઈચ્છા હશે તો. ભગવાન પોતે ભેગા હોય પછી શું નવાઈની વાત. સંતો અને ભક્તોએ શ્રમયજ્ઞ શરૂ કર્યો. હાથોહાથ વાવ ખોદાવા લાગી. ખૂબ ઊંડે ઉતર્યા. પાણી મીઠું આવ્યું. ભગવાનના ભક્તોમાં એક ખાસિયત હોય છે. એ કૂવો ખોદાવે, બોર કરાવે અને જ્યારે પહેલું પાણી બહાર આવે ત્યારે લોટો ભરીને ભગવાનને, ઠાકોરજીને ધરે. સીધું મોઢે લગાડે નહીં. જગત અને ભગતમાં આટલો તફાવત હોય છે. ભગતના ખેતરમાં અનાજ પાકે તો પહેલા ડૂંડા લઈને મંદિરમાં લાવે. એમને ત્યાં ગાય કે ભેંસ દોહવા દેવાની શરૂઆત કરે તો એ દૂધની લોટી પહેલી ઠાકોરજીને અર્પણ કરે. મકાન નવું તૈયાર થાય તો યાદ આવે કે ભગવાનને ને સંતોને બોલાવીએ. પોતાની જાતે રહેવાની શરૂઆત ન કરે. પહેલી પધરામણી તો ભક્તની, સંતની જ થાય. નવી ગાડી લાવે તો મંદિરમાં લાવે. સંતોને કહે જરા પ્રસાદીની કરી આપો. વ્યવહારમાં જે કંઈ પ્રાપ્તિ થાય એમાં પરમાત્માનું સ્મરણ પહેલું. વાવમાં પાણી આવ્યું. મહારાજ પાસે વાત કરી. ભગવાન કહે છે વરુણદેવ પધાર્યા, ચાલો કરો સ્વાગત. ભૂદેવને બોલાવ્યા. વાવની વરુણદેવની પૂજા કરાવી. ભૂદેવોને વાવના કિનારે ભૂદેવોને વાવના કિનારે લાડવા જમાડ્યા અને જળથી ભગવાનનો અભિષેક કર્યો અને પ્રસાદીનું જળ બધાએ પીધું. બહુ સ્વાદિષ્ટ, મિષ્ટ અને ગર્વિષ્ઠ પાણી નીકળ્યું. જૂના જૂના વૃદ્ધો કહેવા લાગ્યા, આ વાવનું પાણી પહેલાં મોળું હતું, પણ આવું મીઠું પાણી આમાં ક્યારે હતું જ નહીં. પણ હવે મીઠું થઈ ગયું, કારણ કે swaminarayan ભગવાને આ કામ કરાવ્યું. રાત્રે દિવ્ય સભા થઈ. એ સભામાં ભગવાને પોતાના દિવ્ય દર્શન આપ્યા. કેટલાય ભાવિકો અને મુમુક્ષુઓને પોતાના સ્વરૂપનો નિશ્ચય થાય એટલે ચતુર્ભુજ રૂપે દર્શન આપ્યા. ત્યાંથી પ્રભુ આખા અને પીપલાણા પધાર્યા. આખા અને પીપલાણામાં swaminarayan ભગવાને બે સ્વરૂપ ધાર્યા. બંને ગામમાં એક સાથે નિવાસ કર્યો. જેમ વડનગર અને વિસનગરમાં બે સ્વરૂપે રહ્યા એ કથા આગળ આવશે. પીપલાણામાં વિષ્ણુયાગ કરાવ્યો. ભૂદેવોને જય જયકાર સાથે જમાડી દક્ષિણાઓ આપી.